તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલમાં મારે એક નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા, મજા ને? એટલે તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સવારના પોરમાં બ્લોગ ચાલુ કરી દીધો અને મિત્રો, રાતે મેં બાકાજી કી બોલાવી ગયો હોય અટાણમાં જો કોક કોક સેટ આવે છે અને તમને જો નાલી દેખાડું, નાલી આવી ગઈ છે. અને જોઈ લ્યો, નાલી આવી ગઈ અને આ સાઈડ જોઈ લ્યો માંડવી, તમે ચેક કરો ગાઈસ, ગાઈજીસ ચેક કરો. અને જોઈ લ્યો, પાણી ગઈ ફૂલ. બાકી મારા પપ્પા ગયા છે ભાઈ માલ ચારવા. આ સાઈડથી પાણી આવે. અને મિત્રો, સવારના પોરમાં કંઈક વાત જ અલગ છે. જોઈ લ્યો, ડેડકા બોલે, સંભળાય અવાજ? મસ્ત મજાનો અવાજ સંભળાય. વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને કન્ટિન્યુ. હાલો, તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આવી છે 10:15. અને મિત્રો, આમ જોતા લાગે તમને કે 10:15 થયા હોય? મેં બ્રાઇટનેસ કંઈ નથી કરી, તમે જોઈ લો ખાલી, ચેક કરો. આયરી ભાઈ બ્રાઇટનેસ, બીજું કંઈ નથી કર્યું. 10:15 થયા, તમે ચેક કરો વ્યૂ ખાલી. હા, હું થઈને જેવું થઈ ગયું મિત્રો, એમ થાય કે હાંજ પડી ગઈ ને એવું લાગે છે. જોઈ લ્યો, એવું. હા મિત્રો, જોતા અટાણે એમ થાય કે સાંજના 8 વાગવા આવ્યો એવું અંધારું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા છે ને સિનેમેટિક ઉતાર ગયા તો અડધેથી મેં આવી ગયો. જોઈ લ્યો, આપણે લાઈવ કરું તો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કર્યું તો આપણે. અને જોઈ લ્યો, મેં બાકાજી કી બોલાવે હે. વાંધો નહીં, ચાલો બન્યા રહ્યો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, મેં થોડો થોડો હે ને ભાઈ, થોડો થોડો ફૂલ બાકાજી કી બોલાવી ગયો હે. તમને જો બહારનું વાતાવરણ દેખાડું તો જો આ સમજો, આપણો તબેલો બાંધ્યો છે ને આ જો આખી નાલી ફૂલ આવી ગયો. જો તમે જો, ઓહો, વાત જો મિત્રો. હા, હજી તો મિત્રો છે ને ફૂલ બે બાકાજી કી બોલાવી ગયો. હજી તો શું થાય, ચાલો બન્યા ગયું. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ઝૂંપડીમાં આવી ગયા છે ને આ સાઈડ જોઈ લ્યો, ચેક કરો, ફૂલ પાણી થઈ ગયું. જોઉં તો મિત્રો, અહીં છાંટા હજી મેં હજી ચાલુ જ છે થોડો થોડો. બાકી આમ જોઈ લ્યો તમે ખાલી, ચેક કરો. આ આપણી ગાય ને બધા અહીંયા પરલે છે, ભેંસ જોઈ લ્યો. આ બધું પાણી સુકાઈ જાય ને પછી તમને દેખાડી. અટાણે બી જોઈ લ્યો ને પછી જોઈ લ્યો, આપણી માંડવી ફૂલ પાણી થઈ ગયું. જોઈ લ્યો, ચેક કરો તમે ખાલી.
હજી તો તમે પાછળનો વ્યૂ જોયો નથી. પાછળ તમે જોવો ને એટલે ડક ને ભાઈ ચડીને ફૂલ થઈ ગયો હે. તો આ મેં જરીક બંધ ગયો ને તો તમને થોડીક વાર પછી દેખાડવા જાઉં. બાકી આ પાણી તમે જોઈ લ્યો, હાવ હાવ જોયું ને મિત્રો? હજી તો આ કંઈ નથી મિત્રો, પરવા હતો ને ભાઈ, વાત જ ના જવા દો. બીજી હાલો મિત્રો, આપણે ઘેર જઈને વાત કરીએ. તો મિત્રો, છાંટા લાવે છે કોક કોકમાં, વાંધો નહીં, તમને દેખાડ દઉં કે નાલી કેટલું પાણી જાય. જો મિત્રો, આપણે મારે હતો ને, જોઈ લ્યો, ફૂલ ભર્યું, તમે ચેક કરો, એટલે એટલું પાણી ને આખા ખેતરમાં ફૂલ. હજી છાંટા આવે છે, પણ તોય આપણે વાંધો નહીં, વીડિયો ઉતારવા આવી ગયા. અહીંયા જોઈ લ્યો તમે, પાણી જોઈ લ્યો, ફૂલ જાય ને આવું છે. કઈ વાંધો નહીં મિત્રો, બન્યા રહ્યો, આપણે ફટાફટ ઘેર જઈએ. તો મિત્રો, હજી છે ને દેવભૂમિ દ્વારકામાં આજે 19 તારીખે 20, 21 ને 22 3 દિવસ હજી રેડ એલર્ટ છે. આજ રેડ એલર્ટ હતો ને એટલે ફૂલ બાકાજી કી બોલાવી ગયો. હજી 3 દિવસ રેડ એલર્ટ છે. અમેઝિંગ દ્વારકામાં એવું હજી ગાજે, જોઈ લ્યો. સંભળાય? હજી 3 દી રેડ એલર્ટ છે મિત્રો. કઈ વાંધો નહીં, ટાઈટે પડે ત્યાં તો બની ગયો. તો મિત્રો, આપણે જો આ પહેરીને આપણે ભાભાને ઘેર ગયા હતા, તમાકુ થઈ હતી, તમાકુ લેવા ગયો હતો. અને જો વરસાદ બાકાજી કી બોલાવે ને જો આ સાઈડ પાણી જોઈ લ્યો ને ભાભાને ભેહું બાંધ્યું હોય. બાકી પાણી છે ને ભાઈ, હદ વિનાનું પાણી છે. એટલું પાણી આવી ગયું ને વાત જ ના પૂછો. આપણે ઓઢી લીધું છે, કારણ કે બે છાંટા છે એટલે પરલી જાય. હજુ છાંટા ચાલુ જ છે હજી. અને આ સાઈડ જોઈ લઈએ, હજી પાણી સુકાણું નથી ને આ ભેહું હજી જો ખાઈ છે અને છાંટા ને વાત જ ના પૂછો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું મિની વ્લોગનું થંબનેલ, મિની વ્લોગ એડિટ કરી નાખ્યો, ફૂલ વ્લોગનું થંબનેલ અને ફૂલ વ્લોગ એડિટ કરી નાખ્યો, એટલે કમ્પ્લીટલી એડિટિંગ થઈ ગયું એમ કહેવાય. મિત્રો, હવે આ બ્લોગ પૂરો કરી નાખીએ. આ બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. મિત્રો, આજ સાઈડ એના માટે સોરી. બાકી જો મેં બાકાજી કી જ બોલાવે છે એટલે આજ સાઈડ પહેરી. બાકી ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરવા, ના ગમે તો લાઈક કરી નાખો, તો એક જલ્દી કમેન્ટ કરી નાખો. બાકી મળીએ કાલ આવતા ધમાકેદાર બ્લોગ સાથે. આમ રામે રામ ડેરાને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચાલો મળીએ કાલ ધમાકેદાર બ્લોગ સાથે. રામે રામ ડાયરા.